અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં એસટી બસ ડેપોની એક જૂની દિવાલ ધરાશાયી થઈ છે, જેમાં એક યુવકનું દટાઈ જવાથી મૃત્યુ થયું છે. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલા શ્રીનાથ બસ ડેપોની વર્ષો જૂની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. દિવાલ પડવાના કારણે નજીક રહેતો એક યુવક નીચે દટાયો હતો. તો મળતી માહિતી મુજબ અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની એએમટીએસ બસ ડેપોની દિવાલ આજે એટલે કે સોળમી સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે ધરાશાયી થઈ હતી. દિવાલ પડવાનો અવાજ આવતાની સાથે જ સામેના ભાગે આવેલા જવાહરનગરના છાપરામાં રહેતા લોકો દોડી આવ્યા હતા અને દિવાલ પાસે ત્યાં નજીકમાં જ રહેતો સુરેશ ભરવાડ નામનો યુવક ત્યાં બેઠો હતો, તેની ઉપર જ દિવાલ પડી હતી, જેથી દિવાલના કાટમાળમાં તે દટાઈ ગયો હતો. બૂમાબૂમ થતાની સાથે જ સ્થાનિક લોકોએ તાત્કાલિક તેને કાટમાળ ખસેડી અને બહાર નીકાળ્યો હતો. જોકે કાટમાળની નીચે દટાઈ જવાથી તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેને સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. તો બીજી તરફ પોલીસને જાણ કરવામાં આવતા વાડજ પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી, જ્યાં તેઓ શ્રીનાથ બસ ડેપો પાસે સામેના ભાગે એક અનેક લોકો છાપરામાં રહે છે ત્યાં પહોંચ્યા હતા. અહીં એએમટીએસ બસ ડેપોની વર્ષો જૂની દિવાલ આવેલી હતી, તો સામેના ભાગે છાપરામાં રહેતા લોકો પણ દિવાલની પાસે જ બહાર બેસતા હતા. ત્યારે વહેલી સવારે ખૂબ જ ઓછા લોકો હોવાના કારણે મોટી જાનહાનિ થઈ ન હતી, પરંતુ એક યુવકનું મૃત્યુ થયું છે. તો એએમટીએસ બસ ડેપોની વર્ષો જૂની આ દિવાલ હતી, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન ન આપવામાં આવ્યું અને અચાનક જ દિવાલ પડી ગઈ હતી. બસ ડેપોની ચારે તરફ આવી દિવાલો આવેલી છે અને દિવાલ પાસે લોકો બેસતા હોય છે, નાના છોકરાઓ પણ ત્યાં રમતા હોય છે, ત્યારે આવી ગંભીર દુર્ઘટના બની છે.